હવામાન નિષ્ણાંત Ambalal Patelએ કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાનમાં પશ્ચિમી વિક્ષેપોને કારણે બદલાવ આવી શકે છે. આગામી 24 કલાકમાં રાજ્યના હવામાનમાં પલટો આવી શકે છે. કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ અથવા તો હળવો વરસાદ થઈ શકે છે. મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, બનાસકાંઠાના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. 11થી 18 જાન્યુઆરી સુધી આકરી ઠંડી પડી શકે છે.
આગામી 48 કલાકમાં હવામાનમાં પલટો આવશે. ગુજરાતમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે. કચ્છના હવામાનમાં પણ પલટો આવી શકવાની શક્યતા રહેશે. ક્યાંક છાંટા તો ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહી શકે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પાટણ સમી હારીજના ભાગો અને લગભગ મહેસાણા, બનાસકાંઠા, રાધનપુર, વાવના ભાગો અને ડીસા, પાલનપુરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. વિરમગામના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે અને પ્રભાવી અસર કરતા પશ્ચિમી વિક્ષોભના કારણે છેક માર્ચ સુધીમાં હવામાનમાં પલટો આવતા કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે.